આજે સો વર્ષથી ઉપર થઈ ગયા એટલે કહેવાય કે દેશ આઝાદ થયો એથી પહેલાં લોકો ત્યાં કને રહે છે એમને કંડલા પોર્ટ દ્વારા એવી નોટિસ શોર્ટ નોટિસ આપવામાં આવી છે કે સાત દિવસની અંદર મકાન ખાલી કરી નાખજો અન્યથા મકાન તોડી પાડવામાં આવશે હવે મને કંડલા પોર્ટનું એ નથી સમજાતું કે આ ગુજરાત સરકારની જમીન ઉપર કંડલા પોર્ટનો કબજો ક્યારથી થઈ ગયો કંડલા પોર્ટની અંદર એવી હજારો એકર જમીનો છે જે સોલ્ટ માફિયાઓ દ્વારા દબાવીને બેઠા છે જે કહેવાય રાજકીય વગદાર લોકો છે એને કેમ કંડલા પોટ હતા નથી અને ગરીબ લોકો પાંચસોથી સાતસો ઘર અહીંયા કને સો વર્ષથી લે છે આજે ચાર ચાર પેઢીઓ એમને નીકળી ગઈ છે એમને ધાક ધમકી કરી અને જો હટાવવામાં આવશે તો આ વસ્તુ યોગ્ય નથી આજે એ સંદર્ભે કલેક્ટર સાહેબને અરજી આપવા માટે આવ્યા છીએ આ લોકોને મકાન આપો અથવા અહીં જ રહેવા દો જે અહીંયા કને આપણે જોવા જઈએ હું પોતે પરમ દિવસે ત્યાં કને કહ્યું લાઇટની સગવડ નથી પાણીની સગવડ નથી ગટરની સગવડ નથી આજે બેઝિક સુવિધાઓ જે બંધારણમાં આપેલી જે મૌલિક અધિકાર છે ભારતના દરેક નાગરિકનું એ મળતું નથી છતાંય પણ આ લોકો સો વર્ષથી અહીંયા કંઈ રહે છે આ દેશના નાગરિક છે કોઈ બહારથી વિદેશથી નથી આવ્યા અને જે ભૂ આપણે નમક માફિયાઓ છે એ કંડલા પોર્ટમાં હજારો એકર જમીન ઉપર કબજો કરીને બેઠા હોય તો શું કંડલા પોર્ટ ઓથોરિટીને આ દેખાતું નથી કે તમે પોતે આની સાથે મળેલા છો એક જ શરમજનક બાબત કહેવાય કે ગરીબ રોજનું કમાઈને રોજ ખાવાવાળા લોકો છે એ લોકોને તમે દબાવી અને નોટિસો આપીને એમના મકાન ખાલી કરાવો છો શરમજનક બાબત કહેવાય કાંડલા પોર્ટ ઓથોરિટી માટે હું આમની સાથે જ હું અને જરૂરત પડશે તો સમગ્ર મારી ટીમ આમની સાથે આવી જશે એટલે મહેરબાની કરી અને કલેક્ટરશ્રીને પણ અમે એ જ આવેદનપત્રમાં કહેવાના છીએ કે સાહેબ આ લોકોને અહીંયાથી હટાવવામાં ન આવે ને જો હટાવવામાં આવે તો જ્યારથી હટાવવામાં આવે એથી પહેલાં બંધારણીય જોગવાઈ છે જળ જમીન આ મૌલિક અધિકાર જે એમનો રોડ રસ્તા મકાન અને જમીનનો તો અમને પહેલે એના માટે મકાન કરવામાં આવે અને પછી એ ત્યાંથી હટાવવામાં આવે અન્યથા જ્યાં રહે છે ત્યાં કને રહેવા દેવામાં આવે અને ખોટી રીતે હેરાન પરેશાન કંડલાપોડ પણ આ લોકોને ન કરે કારણ કે અમે બધા આ ગરીબ વંચિત લોકો માટે છીએ આ લોકો માટે વર્ષોથી કામ કરીએ છીએ અને આગળ જતાં કદાચ અમને ત્યાં કને આવી અને બ્લોક રોડ બ્લોક કરવા હશે તો એ પણ કરવા માટે તૈયાર છીએ અને તમારા પહેલે જે નમક માફિયાઓ છે એમની જમીન તમારી જમીન જે દબાવીને બેઠા છે એમનાથી ખાલી કરાવો વળી નગર એના માટે પણ હવે અમે આવશું આ લખનભાઈ ગામ લોકોને આ નોટિસ પાઠવવામાં પાઠવવામાં આવી છે છે અને કેટલા દિવસની શું લોકોને એક જ નોટિસ ત્યાં કરીને દેવામાં આવી છે કે સાત દિવસનો અલ્ટિમેટમ આપીએ છીએ કોઈ નામ નથી કોઈ વ્યક્તિનું નામ નથી કોઈ પરિવારનું નામ નથી કોઈ મકાન નંબર નથી એનામાં આમને આમ નોટિસ ચિપકાવી દેવામાં આવી છે અને ગરીબ લોકો છે બિચારા મોસ્ટ ઓફ આનામાં શિક્ષિત નથી અશિક્ષિત લોકો છે ડરી ગયા છે આજે ગરીબ લોકોના મકાન તોડવામાં આવે છે આજે ગૌચર જમીન દબાવીને બેઠા છે એમના તોડો ને હોય તમારા એ વળતો આ સત્તાધીશો સૌથી વધારે ગૌચર જમીન દબાવી બેઠા છે પવનચક્કીઓ ગૌચર જમીનમાં લાગી રહી છે થાંભલાઓ ગૌચર જમીનમાં લાગી રહ્યા છે અદાણીના કેટલી પવનચક્કીઓ ગૌચર જમીનમાં છે એવી પવનચક્કીઓની ગાડીઓ પવનચકીઓવાળા કેટલી ગૌચર જમીન દબાવી બેઠા છે ને આ ગરીબ લોકો સામે આવવું ગરીબ લોકોને દબાવવું એ જે પોતા અવાજ ન ઉપાડી શકતા હોય એને દબાવવું આ શરમજનક બાબત કહેવાય કચ્છ તંત્ર માટે અને ગુજરાતની સરકાર માટે કે ગરીબોને દબાવો દારૂ તો બંધ થતું નથી આપણા કને દારૂની હાટડીઓ દારૂની હાટડીઓ બંધ કરાવો ને ખુલ્લે આમ વેચાય છે એ ગેરકાયદેસર છે ઓગણીસો પાસઠ પ્રોવિબિઝન એક્ટ તળે ખરેખર તો એ બંધ કરાવવાની એ હટાવવાની જરૂરત છે દારૂની હાટડીઓ આ ગરીબ લોકોના ઘર હટાવવાની જરૂરત નથી માટે કચ્છ કલેક્ટર શ્રીને પણ કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી આ લોકોને પ્રોપર વેમાં મકાન ન મળે ત્યાં સુધી આ જ જગ્યા ઉપર રહેવા દેવામાં આવે અહીંયાથી ખાલી કરવામાં ન આવે બળ જબરદસ્તી અને બળનો પ્રયોગ કરવામાં ન આવે અને તથા સામાજિક આગેવાન વધી હું ત્યાં કને એમની સાથે ઊભો હોઈશ અને ત્યાં કને કોઈ પણ બનાવ બનશે એની જવાબદારી કચ્છ કલેક્ટર કલેક્ટરશ્રી એસપી સાહેબ અને ગુજરાત સરકારની રહેશે મીઠા પોટને જે કંડલા પોર્ટ વર્તીથી જે નોટિસ આપવામાં આવી છે એ એવી રીતે અંધારામાં આપવામાં આવી છે કોઈ લેખિત નોટિસ નથી એ બીજી જગ્યાએ નોટિસ ચિપકાડીને વોટ્સઅપ દ્વારા બધાને વાયરલ કરેલ છે કોઈ લેખિતમાં અમને કોઈ એવી રીતે જાણ કરેલ નથી બીજા દિવસે અચાનક પોલીસ લઈ અને કંડલા પોર્ટની બધી ટીમ આવી ગઈ અને એમણે તાત્કાલિક એલાઉન્સ કર્યું કે ભાઈ તમને સાત દિવસની મોલત છે તમને સાત દિવસની અંદર ખાલી કરવામાં આવે એવી અમારી નોટિસ જો તમે સ્વૈચ્છ રીતે ખાલી નહીં કરો તો અમે બુલડોઝર ફેરવી નાખશું નોટિસ કોઈ આગેવાન આપવામાં આવી હતી કે એમને ના ના મીઠાપોટના કોઈ આગેવાનને આ નોટિસ આપવામાં નથી આવી નથી કોઈ વ્યક્તિઓને આપવામાં આવી એમણે કંડલાપોટના કોઈ વ્યક્તિને એવી રીતે બાઇક ઉપરથી જે કંડલામાં ત્યાં નોટિસ ચિપકાડી ત્યાંથી વોટ્સઅપ ઉપર બધાને વાયરલ કરેલ છે અમને કોઈ લેખિતમાં આપવામાં નથી આવેલ તમારી માંગ શું છે અમારી માંગ એવી છે કે જે જગ્યા ઉપર અમે રહીએ છીએ ને એ આજથી સો

સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશીપ આવકારે મોંઘુ બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે ન થયો અને ઉપજાય નો નીકળી છે ભલામાર માં મશીન જે ખારા પાણી ને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા પાક સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ